નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કચ્છી ભેંસોની કિંમત ક્યારેય ઘટતી નથી. લખપતની ઓઢણ ભેંસ સાત લાખમાં વહેંચાઈ. કચ્છની ભેંસનો દબદબો બરકરાર. લખપતના વર્માનગરની ભેંસ સાત લાખમાં વેચાઈ. સોનલનગરમાં મંગલદાન ગઢવીની ઓઢણ નામની ભેંસ સાત લાખ અગિયાર હજારમાં વહેંચાઈ. ગાંધીનગરના ચંદ્રાલા ગામના રબારી ગોવાભાઈ અને રબારી લાલાભાઈએ આ ભેંસ ખરીદી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.